નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અને આજે ગુડ ન્યૂઝ એ છે કે વડાપ્રધાન Narendra Modi એ જાહેરાત કરી હતી 15મી ઓગસ્ટે કે દિવાળી પર એક વિશેષ ગિફ્ટ આવવાની છે. તો નવરાત્રિના પહેલા નોરતેથી જ GSTના નવા દર, એક પ્રકારના જે સુધારા કહી શકાય, એ નવા દર અમલી બનવાના છે. 22મી સપ્ટેમ્બર એટલે કે નવરાત્રિના પહેલા નોરતેથી જ GSTના નવા દર આવવાના છે. તો અત્યાર સુધી GSTમાં જે ચાર સ્લેબ હતા, 5 ટકાનો હતો, 12 ટકાનો હતો, 18 ટકાનો હતો અને 28 ટકાનો, એમાંથી 12% અને 28% આ બે સ્લેબ જે છે એ નાબૂદ થઈ ગયા છે. હવે 5% અને 12% માત્ર બે જ સ્લેબ રહેશે અને 40 ટકાનો એક નવો સ્લેબ જે છે એ સુપર લક્ઝુરિયસ અથવા તો લોકોની જે કુટેવો છે એ કુટેવો છોડાવવા માટે, એટલે સુપર લક્ઝરિયસ હું જ્યારે કહું છું એટલે મોંઘીદાટ ગાડીઓ હોય, પર્સનલ યુઝ માટે એરોપ્લેન કે હેલિકોપ્ટર લેવાતું હોય એ, અથવા તો જે લોકો પાન ખાય છે, ગુટખા ખાય છે, મસાલા ખાય છે, તમાકુ ખાય છે, ચાવવાની જરદા હોય છે, સિગરેટ છે, આ બધી વસ્તુ પર 40% આવશે. એ ઉપરાંત એરેટેડ વોટર કે જેમાં સુગર એડેડ એક્સ્ટ્રા કરેલી હોય, દાખલા તરીકે પેપ્સી છે કે કોકા કોલા છે કે સ્પ્રિન્ટ છે, આવી બધી આઇટમ્સ પર 40% જેટલી ડ્યુટી જે છે એ વધારે નાખવાની એક ભલામણ છે. પરંતુ એને બાદ કરતાં સામાન્ય માણસને રાહત થાય એ રીતે GSTના નવા દરો 22મી સપ્ટેમ્બરથી અમલી બનશે. દાખલા તરીકે સિમેન્ટ, તો સિમેન્ટમાં સૌથી મોટી રાહત એ થશે કે 28 ટકાને બદલે 18 ટકાનો GST દર થઈ જશે, જેથી હાઉસિંગ ઇન્ડસ્ટ્રી જે છે, રિયલ એસ્ટેટને બૂમ મળે. એ ઉપરાંત કૃષિ, આરોગ્ય, શ્રમિક આધારિત જેટલા પણ ઉદ્યોગો છે તે એમાં સામાન્ય માણસને કેન્દ્રમાં રાખીને ઘણી બધી રાહતો જાહેર કરવામાં આવી છે. સૌથી મહત્ત્વની વાત તો એ છે કે સામાન્ય માણસ માટે વીમો સસ્તો થાય એટલું જ નહીં, આરોગ્ય વિષયક વીમો પણ સામાન્ય માણસ ઇન્ડિવિજ્યુઅલ એટલે કે વ્યક્તિગત લેવલે લઈ શકે, પોતાનો વીમો રિન્યૂ કરાવી શકે. વીમાની વ્યક્તિગત વીમો જે પણ લેતા હોય, ટર્મ લાઈફ હોય, પછી એ યુલિપ હોય કે એન્ડોમેન્ટ હોય કે રીઇન્સ્યોરન્સ જેને આપણે પુનઃ વીમો કહીએ છીએ, એ બધામાંથી મુક્તિ એટલે કે 0% રાહત આપવામાં આવી છે. ટૂંકમાં સામાન્ય માણસને વીમો સસ્તો મળે અને દેશમાં વીમા કવરેજ વધે એના માટે વ્યક્તિગત આરોગ્ય વીમા પોલિસી અને ફેમિલી ફ્લોટર પોલિસી જે છે, એટલું જ નહીં, સિનિયર સિટીઝન માટેની પોલિસી જે છે એ બધાને જો તમે રીઇન્શ્યોર કરો તો એ બધાને GSTમાંથી મુક્તિ આપવામાં આવી છે. એટલે ટૂંકમાં શું સસ્તું થશે, શું મોંઘું થશે, એ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો એપિસોડ ગમે તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, ખાસ કરીને જેથી પેલું બેલ આઇકોન બટન દબાવીને જેથી તમને અમારા નવા નવા વિડીયોઝ મહત્વના એના નોટિફિકેશન્સ મળતા રહે. તો મિત્રો, ધન્યવાદ.
તો મિત્રો, સસ્તું શું થશે? દાખલા તરીકે હું તમને કહું, હેર ઓઇલ છે, સાબુ છે, સાબુના બાર આવે છે તે, shampoo, toothbrush, toothpaste, cycle, tableware, રસોડાના વાસણો, હોમ અપ્લાયન્સીસ એટલે ઘરગથ્થુ જેટલી પણ વસ્તુઓ વપરાતી હોય તે, ટૂંકમાં સામાન્ય માણસ માટે જીવન જરૂરિયાતની જે કંઈ વસ્તુ છે એના માટેનો ટેક્સ જો 18% હતો કે 12% હતો, તો એ 18% અને 12%નો સ્લેબ જે છે એ ઘટીને હવે આ બધી જ વસ્તુ 5%માં આવી જશે. બીજું કે 5%થી 0% ની કેટેગરીમાં શું આવશે? દાખલા તરીકે પહેલાં એવું હતું કે અલ્ટ્રા હાઈ ટેમ્પરેચર મિલ્ક એ 5% પર હતું. પછી પ્રી પેકેજડ અને લેબલવાળા છેના, છેના એટલે પનીર, પછી એ બધા જે હતા પનીર છે, પછી હાઈ ટેમ્પરેચરમાં જે દૂધ સચવાય છે તે, એને ઝીરો કરી નાખ્યું. એટલું જ નહીં, તમે રેસ્ટોરન્ટમાં જાઓ તો રોટલી હોય, પરાઠા હોય, નાન હોય, મિસ્સી રોટી હોય કે ગાર્લિક બ્રેડ લો, આ બધા પર જે ટેક્સ અલગ અલગ લાગતા હતા એ બધા ટેક્સ હવે ઝીરો થઈ ગયા છે. ટૂંકમાં રોટી કે રોટીનો કોઈ પણ અન્ય પ્રકાર હોય એ બધા પર ટેક્સ હવે ઝીરો થઈ જશે કોઈ પણ રેસ્ટોરન્ટમાં જાઓ તો. એ ઉપરાંત પેકેજ નમકીન, પછી ભુજિયા હોય, ચટણી હોય, પાસ્તા હોય, ઇન્સ્ટન્ટ નૂડલ્સ છે, પછી ચોકલેટ છે, કોફી છે, પછી પ્રિઝર્વડ મીટ એટલે કે માંસાહારી ખોરાક જે તમે સાચવી રાખ્યો હોય તે, કોર્નફ્લેક્સ છે, માખણ છે, ઘી છે, એ બધી જ ખાદ્ય ચીજો છે જેના પર અત્યાર સુધી 12% અને 18% જેટલો GST લાગતો હતો. આ બધી જ ખાદ્ય વસ્તુઓ પર, ટૂંકમાં મોટે ભાગે ખાદ્ય વસ્તુઓ પર 12% અને 18% હતા, એ બધા જ હવે ઘટી અને 5% થઈ જશે. હવે વ્હાઇટ ગુડ્સની વાત કરું તો વ્હાઇટ ગુડ્સ મોટે ભાગના જે છે, દાખલા તરીકે એર કન્ડિશન છે, પછી 32 ઇંચ ના ટીવી છે, ટૂંકમાં બધા જ ટીવી, રિપીટ, બધા જ ટીવી પરના GST પહેલાં જે 28% ને એની ઉપરની કેટેગરી હતી, બધા જ ટીવી જે છે એ હવે 18% પર આવી જશે. પછી ડિશવોશિંગ મશીન છે, નાની કાર છે, અથવા તો 350 સીસીથી નીચેના બાઇક છે, એ બધા પર જે પહેલાં GST 28% લાગતો હતો એ 28%ને બદલે 18% થઈ જશે. પેટ્રોલ કાર જે છે એ 1200 સીસી સુધીની અને ડીઝલ કાર જે છે એ 1500 સુધીની, એના પર પણ GST જે છે એ 28%થી ઘટી અને 18% આવી ગયો છે. હવે કૃષિ વિષયક અને બાગાયતી, એને સૌથી મોટી રાહત આપવામાં આવી છે. દાખલા તરીકે કૃષિને લગતો કોઈ પણ માલ હોય, દાખલા તરીકે ટ્રેક્ટર છે કે માટી તૈયાર કરવા માટે અથવા તો ખેતી માટે જરૂરી જે છે વનીકરણની મશીનરી હોય, લણણી માટે વપરાતા સાધનો હોય, થ્રેસિંગની મશીનરી હોય, સ્ટ્રો છે, ચારા છે કે પછી પેલું બેલર જે આવે છે ઘાસડી વાળવા માટેનું એ, ઘાસ અથવા ઘાસ કાપવાના મશીન, કોમ્પોઝિટ ખાતર બનાવવાના મશીન હોય અને એ બધી જ વસ્તુઓ પર GST 12% હતો, એ ઘટાડીને હવે 5% કરવામાં આવ્યો છે. સાથોસાથ શ્રમિકોને રાહત થાય એટલા માટે દાખલા તરીકે ઘરગથ્થુ હેન્ડીક્રાફ્ટ તમે બનાવતા હોવ, માર્બલ હોય, પછી બ્લોક્સ બનાવતા હોય, પછી પેવર્સ બનાવતા હોય, પછી નાઇટ બ્લોક્સ બનાવતા હોવ, મધ્યવર્તી લેધર ગુડ્સ જે છે, દાખલા તરીકે ચામડું કમાઈને એનાથી તમે કોઈ ચીજ વસ્તુઓ બનાવતા હોય, ટૂંકમાં શ્રમિકોના જેટલા પણ ઉત્પાદનો છે એ બધા પર 12% અને 18% હતા, એ ઘટાડીને હવે 5% થઈ ગયા છે. સિમેન્ટ મેં તમને અગાઉ કહ્યું તેમ 28%થી 18% થઈ ગયું છે. હવે એથી પણ આરોગ્ય ક્ષેત્રની સૌથી મોટી જાહેરાત એ છે કે 33 જેટલી જીવનરક્ષક દવાઓ હતી, જેમાં દુર્લભ રોગને લગતી દવાઓ પણ હોય, કેન્સર હોય, લાઈફ સેવિંગ ડ્રગ્સ હોય, અમુક ગંભીર ક્રોનિક ડિઝીઝ એટલે ગંભીર ક્રોનિક રોગ હોય જે અસાધ્ય હોય, એ બધા પર GST હતા 12%, એ ઘટાડીને 0% કરી નાખવામાં આવ્યા છે. ટૂંકમાં લાઈફ સેવિંગ ડ્રગ્સ જે છે એ અને અન્ય દવાઓ જે છે એ બધી 12%થી ઘટાડીને 5% અથવા તો 0 કરી દેવામાં આવી છે. અને બાકીની બધી દવાઓ કે જે સામાન્ય રીતે ડાયાબિટીસમાં કે બીજી બધી દવાઓ લેવાતી હતી એના પર GST 12% હતો, એ ઘટાડીને 5% કરી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં, મેડિકલ ક્ષેત્ર, આરોગ્ય ક્ષેત્રને રાહત આપવા માટે તબીબો જે છે એ તબીબો જે કોઈ સર્જિકલ ઉપકરણ વાપરે, ડેન્ટલ માટે હોય, પછી પશુ ચિકિત્સા માટે હોય અથવા તો એનાલિસિસ કરવા માટે ફિઝિકલ એનાલિસિસ હોય કે કેમિકલ એનાલિસિસ હોય, એ બધા માટે ઉપયોગમાં લેવાતા જેટલા પણ તબીબી ઉપકરણો હતા, ઇક્વિપમેન્ટ્સ, એ 18% હતા, એ 18%ના ઘટાડીને 5% થઈ ગયા છે. એટલું જ નહીં, હોસ્પિટલમાં વપરાતા વેડિંગ ગોસ જે છે, પાટો છે દાખલા તરીકે, અથવા તો લેબોરેટરીમાં વપરાતી ડાયગ્નોસ્ટિક કિટ્સ છે, અથવા તો રીએજન્ટ છે, અથવા તો બ્લડ માં ગ્લુકોઝ કેટલું છે એ માપવા માટેની જે મોનિટરિંગ સિસ્ટમ આવતી હતી, ગ્લુકોમીટર છે, પછી બ્લડ પ્રેશર માપવાના જે સાધનો છે, એ બધા જ વિવિધ તબીબી ઉપકરણો જે હતા અને સપ્લાય કરવાના જે દર હતા એ 12%થી ઘટાડીને 5% કરી દેવામાં આવ્યા છે. 3500 સીસી અને એનાથી ઓછી ક્ષમતાવાળી નાની અથવા તો પેલી હાઇબ્રિડ કાર આવે છે એના પર પણ GST 28% હતો, એ ઘટાડીને 18% કરી દેવામાં આવ્યો છે. એટલું જ નહીં, બસ હોય, ટ્રક હોય, એમ્બ્યુલન્સ હોય, એ બધા પર પણ GST 28% હતો, એ ઘટાડીને 18% કરી દેવામાં આવ્યો છે. સાથોસાથ એચએસ કોડને ધ્યાનમાં લીધા સિવાય જેટલી પણ ઓટોમેટિક, ઓટોમેટિક નહીં, એચએસ કોડને ધ્યાનમાં લીધા સિવાય બધા જ ઓટો પાર્ટ્સ છે, દાખલા તરીકે ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીઝને લગતા જેટલા પણ ઓટોમોબાઈલના પાર્ટ્સ વપરાતા હોય બધા પર પહેલાં 18% હતો, એ બધા જ 18%ના જે દર હતા એ હવે સમાન રહેશે. અને થ્રી વ્હીલર્સ જે હતા, દાખલા તરીકે ટેમ્પો છે કે રિક્ષા છે, એના પર જે 28% લાગતું હતું એ હવે 18% થઈ જશે. હવે ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ પર જે ટેરિફ વધારી દીધા છે એના માટે કાપડ ઉદ્યોગને રાહત આપવા માટે માનવ સર્જિત કાપડ માટે ઘણા લાંબા સમયથી માંગ હતી કે ભાઈ જેટલા પણ પડતર ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચર જે છે એમાં સુધારો કરવો જોઈએ. એટલે માનવ સર્જિત ફાઇબર જે છે એના પર GSTનો દર જે 18% લાગતો હતો એ 18%થી ઘટાડીને 5% કરી દીધો છે. અને માનવ સર્જિત યાર્ન જે હતું એના પર 12% લાગતો હતો, એ 12%ની જગ્યાએ હવે 5% લાગશે. સાથોસાથ ફર્ટિલાઇઝરમાં ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચરમાં સુધારો કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, સલ્ફ્યુરિક એસિડ, પછી નાઇટ્રિક એસિડ અને એમોનિયા, એની પર GST 18% હતો, એ 18%થી ઘટાડીને 5% કરવામાં આવ્યો છે. સાથોસાથ નવીનીકરણ માટે જેટલા ઉર્જાના ઉપકરણો, ઇલેક્ટ્રિસિટી હોય અથવા તો ઇલેક્ટ્રિસિટી ગુડ્સ જે છે એના મેન્યુફેક્ચરિંગ માટે અને એના પાર્ટ્સ માટે જે 12% GST હતો એ 12% GST ઘટાડી અને હવે 5%ના સ્લેબ પર આવી ગયા છે. સાથોસાથ તમે કોઈ હોટલમાં જાઓ અને 7500 રૂપિયા પ્રતિદિનના દરે જેટલા રૂમ હતા એમાં પહેલાં 12% ડ્યુટી લાગતી હતી, એ ઘટાડીને હવે 5% ડ્યુટી થઈ ગઈ છે. ટૂંકમાં આમ જોવા જઈએ તો ઘણી બધી રાહત જે છે એ GSTમાં આપવામાં આવી છે. એટલું જ નહીં, સામાન્ય માણસ માટે દાખલા તરીકે વાળંદની દુકાને તમે જાઓ, હેર કટિંગ સલૂનમાં જાઓ અને ત્યાં જેટલા કોસ્મેટિક વપરાશે એ કોસ્મેટિક દાખલા તરીકે ક્રીમ છે અથવા તો માથામાં નાખવાનું શેમ્પૂ છે, એના પર પહેલાં જે 18% ડ્યુટી લાગતી હતી હવે ઘટાડીને 5% થઈ ગઈ છે. એ જ વસ્તુ જીમમાં પણ લાગે છે, પછી સલૂન્સમાં પણ લાગે છે, યોગ કેન્દ્રોમાં પણ લાગે છે, વાળંદની દુકાને જાઓ તો પણ લાગે. એટલે ટૂંકમાં સામાન્ય માણસ જે કંઈ પોતાની શરીર સૌંદર્ય વધારવા માટે જે બહુ લક્ઝુરિયસ આઇટમ ના હોય, જીવન જરૂરિયાત માટે અથવા તો રોજબરોજમાં વપરાતી હોય, પાવડર છે અથવા તો શારીરિક સુખાકારી માટે સ્પ્રે બ્રે, આ બધી વસ્તુ જે છે એના પર 18%થી ઘટાડીને 5% કરવામાં આવ્યું છે. હવે 40%ની જે કેટેગરી જે છે એ 40%ની કેટેગરી મેં તમને અગાઉ કહ્યું તેમ પાન મસાલા, ગુટખા, સિગારેટ, ચાવવાની તમાકુ છે તે, બિન ઉત્પાદિત તમાકુ, જરદા અને એના પર વ્યવહાર મૂલ્ય નહીં પરંતુ છૂટક વેચાણ કિંમત એટલે આરએસપી ઉપર 40% GST લાદવામાં આવશે. ટૂંકમાં સરકારનો હેતુ એવું છે કે લોકોને આ વ્યસન મુક્તિ થોડુંક ખિસ્સામાં ભારણ વધે એના માટે કરવાની સરકારની ગણતરી છે. અલબત્ત આ તમામ જાહેરાતો કરતી વખતે કેન્દ્રીય નાણામંત્રી Nirmala Sitharaman એ કહ્યું કે તમામ રાજ્યોના નાણામંત્રી આ બેઠકમાં, GST કાઉન્સિલની આજે બુધવારે મળેલી બેઠકમાં હાજર હતા અને સર્વાનુમતે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ટૂંકમાં કોઈ પણ રાજકીય પક્ષ, પછી એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે ડાબેરીઓ હોય કે મમતા બેનર્જી હોય કે કેજરીવાલની પાર્ટી હોય, બધા જ પક્ષોના નેતાઓએ, ખાસ કરીને બધા જ પક્ષો એટલે બધી જ સરકારોના નાણામંત્રીઓ ઉપસ્થિત હતા, કોઈ પણ ગેરહાજર નહોતું અને સર્વાનુમતે આ નિર્ણય લેવામાં આવ્યો છે. 22મી સપ્ટેમ્બરથી એનું અમલીકરણ થવાનું છે. તો મિત્રો, આ હતી GSTની મોટી મોટી જાહેરાતો. Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે જો તમને ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મેં અગાઉ કહ્યું તેમ પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. ધન્યવાદ.